સાપુતારા ફરવા ગયેલા સુરતના પ્રવાસીઓની કાર ખીણમાં ખાબકી હોવા છતાં પ્રવાસીઓનો આબાદ બચાવ થયો છે. ડાંગ જિલ્લાના ગિરિમથક સાપુતારામાં મોડી રાતના સમયે એક મોટો અકસ્માત સર્જાયો હતો. સુરતના પ્રવાસીઓની કાર ટેબલ પોઈન્ટ ઉપર ચડતા સમયે અચાનક રિવર્સ થવા લાગી હતી, તો દરમિયાન કાર રોડની સાઈડની રેલિંગ તોડી અને આશરે સો ફૂટ ઊંડી ખીણમાં ખાબકી હતી, જેમાં અર્ટિગા કારમાં સવાર પરિવારનો ચમત્કારિક બચાવ થયો હતો. તો આ દરમિયાન પોલીસે રેસ્ક્યુ ઓપરેશન કરી અને ક્રેનની મદદથી કારને બહાર નીકાળી હતી. સુરત જિલ્લાના રાજેશભાઈ જયંતિભાઈ ખિલોટિયા તેમના પરિવાર સાથે અર્ટિગા કારમાં ફરવા માટે સાપુતારા ગયા હતા. તેઓ પ્રસિદ્ધ ટેબલ પોઈન્ટ ખાતે ફરવા જઈ રહ્યા હતા, તો દરમિયાન તેમની કાર ઉપર અચાનક કાબુ ગુમાવી દીધો હતો. કાર આગળ વધી રહી ન હતી અને ચડતા ઢાળ ઉપરથી રિવર્સ થઈ અને ખસકવા લાગી હતી. કાર ખસકતી ખસકતી સીધી જ રસ્તાની સાઈડમાં બનાવેલી રેલિંગ તોડી આશરે સો ફૂટ ઊંડી ખીણમાં ખાબકી ગઈ હતી. તો સુરત જિલ્લામાંથી ફરવા આવેલા પટેલ પરિવારનો મોટી દુર્ઘટના છતાં ચમત્કારિક બચાવ થયો હતો. કારમાં સવાર તમામ પરિવારજનો બચી ગયા હતા અને કોઈ જાનહાનિ થવા પામી ન હતી. જો કે આ ખીણમાં કાર ખાબકવાની સમગ્ર ઘટનામાં કારને ભારે નુકસાન થયું હતું. જો કે ચમત્કારિક રીતે કારમાં સવાર પટેલ પરિવારનો જીવ બચી ગયો હતો. સો ફૂટ ઊંડી ખીણમાં ટેબલ પોઈન્ટ પાસે કાર ખાબક્યાની ઘટનાની જાણ થતાં જ સાપુતારા પોલીસ તરત જ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પીએસઆઈ પીડી ગોંડલિયા તથા તેમની ટીમે ક્રેનની મદદથી ખીણમાં ખાબકેલી કારને બહાર કાઢવાની કામગીરી હાથ ધરી હતી. તો રાત્રિના સમય હોવાને કારણે પોલીસ દ્વારા આસ્કા લાઇટ લગાવી કામગીરી સરળ બનાવી હતી. સુરત જિલ્લાના રાજેશભાઈ જયંતિભાઈ ખિલોટિયા તેમના પરિવાર સાથે અર્ટિગા કારમાં ફરવા માટે સાપુતારા ગયા હતા. તેઓ પ્રસિદ્ધ ટેબલ પોઈન્ટ ખાતે ફરવા જઈ રહ્યા હતા. દરમિયાન તેમનો કાર ઉપર અચાનક કાબુ ગુમાવી દીધો હતો. કાર આગળ વધી રહી ન હતી અને ચડતા ઢાળ ઉપરથી રિવર્સ થઈ અને ખસકવા લાગી હતી. કાર ખસકતી સીધી જ રસ્તાની સાઈડમાં બનાવેલી રેલિંગ તોડી આશરે સો ફૂટ ઊંડી ખીણમાં ખાબકી હતી.